મારી મારની દેવી. એ રોજા વારો મારી મારની દેવી, રોજા વારો મારી મારની દેવી. ભલે ભલે માં. એ દાતર તોણ્યો પેલા માર મેં હવે, દાતર તોણ્યો પેલા માર મેં હવે. એ તોરે વર્યો ગોવાર્યો આવે, તોરે વર્યો ગોવાર્યો આવે. એ તોરે વર્યો ગોવાર્યો આવે, તોરે વર્યો ગોવાર્યો આવે. એ તાતર ખીલ્યો મારી મેલડીનો, તાતર ખીલ્યો મારી મેલડીનો. આ નેજો વારો મારું મારનું ડેરું, નેજો વારો મારું મારનું ડેરું. હવે મેલડી બાબા, એ કોઠી ના ધારે કુમરો લેજો, કોઠી ના ધારે કુમરો લેજો. આ ભગા ભગવાનની દેવી રે મારો, ભગા ભગવાનની દેવી મારો. હવે વાહ, આ કુડું દોરું પેલા માર મેં આવે, કુડું દોરું પેલા માર મેં આવે. રે ભલે વાહ. પછી રોજા વારે મારી મેલડી આવે, રોજા વારે મારી મેલડી આવે.
ઘણી દશા કર્યો, ઘણી તમારું ગાવું છે. હા, પરિચય અમારી બીજા ભોની રાત બની છે અને બીજા ભોરે કપિલ સકરા કદી અતુલ મારું મેળીનું આવીશ. જ્યાં બની છે, જ્યાં દેખાઈ રહી છે, નામ તમારા મારા હાથા હંગાત થઈ ગયા હોય.
ખમા તને માં.
અને કદી ભજન પસર પોને પીન સજી ગોડા તો કદી ખોડે તો કાળી નાગરી અવતારના પથાર
મા મા
મને દર્શન આપી સીધું નમો પાડી છે કુડાડો ભેલે ભરવાનો મારું માનની માતાનું વાણ છે.
મામા
પણ પછી ઓળખી જોણે કુદર પીડીના બોધું મારું મેડીનું વાણ છે. તમારા મત હરવા કરે છે ભાઈ. સીધું બધા જતી રહેવાની ઉડાડ બધી બહુ કઈ જવાની છે. પણ દુનિયામાં કદી એક દાડો, બે દાડો, પાંચ દાડો કમળમાં કદી ઓમલી વાળી એક ગોળી થારી દુબરું દૂરતી નહીં, દુબરું બોલતી નહીં અને પાછળ પાણી પીને હાથો ટેકો ના કરી દો મારું માનની માતાનું વાણ છે ભાઈ. હા, કોઠીના ધારાની જોગના છે લોકોની માતા ઊંધી છો ભાઈ. હું મોટા કદી શકરા ફૂલ ફરકીનું છે અને બધું ખબર છે અને બોલી બોલીને બનાવ્યું છે. અને કદી સીતું પટ્ટે પટ્ટે દુનિયામાં કદી ટોપી હંકા ના મોડ મારું જોગણીનું વાણ છે.
મામા
પણ ભાઈ ઓની જોડે હાથું ઓળખાણ નાનો જોડે બરોબર. હું તો દીવામાં બોલું, પથરામાં બોલું, મૂર્તિમાં હું બોલું. હા, કરી જા. આ બંને ભુવન બે વેણાના છે. દુનિયામાં તમે ઘણી વાર જેવું જેવું વાગશો, જેવી જેવી નજર મળશો. હું તો એના એ જ તમારા કાદો કોખલું મન મોની બેહવાની છે. ભલે તમે તમારા ભાવથી મને ગમે તેમ બિહાડી છે. હા, ગોડા કદી આ વેણાનું છે કુડાડો કદી તમારું પાછળ પાણી પીને કદી અંકો પર ગોડા કદી મારા ભગવાન પ્રતિ ભમરા મારું માનની માતાનું વેણ છે.
ખમા તને માં.
ખૂબ જબરદસ્ત.
માં હારું છે.
હા હા.
મારી બપોજના ઓમલાની તમે શિકોતર આવો. બપોજનો ઓમલો ગવડાયો, પાલનો નાખો ગવડાયો. મારું જબરદસ્તનું, મારું જબરદસ્તનું હાજુના લેનું શિકોતર તમે આવો માં. મારી ઓમલીની શિકોતર આવજે રો પ્રભુ મારા.
એ પ્રભુ હારું ઘણી વાર મારી મોજ પાકડી છે વિહોદા નાચના છે ભાઈ. ફૂલ અંતર ગડા કદી ઉડી ગયું છે. કોણ વેરા કયો સમય ઘણીવાર એને સારવાર કોને ઘણીવાર સીધા હોંભરી લીધું છે. વેરા હાચવાનો સમય છે ભાઈ. અને એને ઘણીવાર ભાઈ વેજ જગ્યા આપી છે. એને ઘણીવાર તમારું બનાવ્યું છે. સમય ઘણીવાર તમે પાછળ રડ્યા છે અને ઘોડા કદી રથડા ચોડ્યા છે. એને કોઈ દાડા ભાઈ એની વેરા ચૂકતા ના. અને જેને જેને તમારી માટે ઘણીવાર ટોપું ખાધું છે અને ઘણીવાર ભાઈ એ સમય બેસના હતા પણ કંકુના આલ્યા. સમય ઘોડા કદી પાછળ પાણી પીને તમારું સમય બોલે છે કે સીધા એક છે તૂટી ગયા છે. દરિયા જેવું દિલ રાખજો. સમય આવશે ઘોડા કદી એકી તો હરે પાણી ના પીવડાવું. ઘોડા હમણાં હમણાં માતા ના કશો આવું બોલી દેલી છે ઘરે આવ્યો ભાઈ અને બનાવી દીધું રજવાડું. હાથો જો હવે વેરા હાચવવાની તમારી છે. તો દાડો કાલે રાતે ખોવાય ઘોડા કદી દુનિયાની એકમાં હોય. એ સીધા ઘોડા કદી તમારા તતરમાં છે. હે દુનિયા કદી એક બે હોય ઘોડા કદી સીધા તમારે ત્રણમાં છે. કોદાળા ભાગલા ઘોડા અમરીની માતા ખોવાવ નાથ માટે ઘોડા કાલે રાતે દગો કરું તો ઘોડા કદી પાલા નાખે મને રબારે સલામ નાખે છો ભાઈ. લો હાલ મજા એ સીધો જે ભાઈ અને જે જે વાતો હોય વેરા હોય અને હપાળું કરીને તમારી માટે હાચવી રાખ્યું હોય ભાવથી ભાઈ વાર્યો એને એવો પીરાજો દાડો કાલે રાતે એને ઓછું ના આવે એવું કહું છું ભાઈ. લો હાલ મજા. હા હા રાઠોડોની માતા આવો મારી ઉમેદવારી આવો.
આવો માસ કોતર આવો, મારું અબલીનું ધર્મુદરો રહ્યો.
ઓહો. શિકોતર.